સ્થાયી સમિતિ ચેરમેનના વોર્ડમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત. રખડતા ઢોરોની અડફેટે નીપજ્યું વૃદ્ધાનું મોત. હરણી વારસિયા રિંગ રોડ પર બની હતી ઘટના. વારસિયા રિંગ રોડ પર કોર્પોરેશનની કામગીરીને પગલે એક તરફનો રોડ બંધ કરતા સર્જાય છે ટ્રાફિક જામ. ગતરોજ ટ્રાફિક જામમાં ઢોરની અડફેટે મોપેડ ચાલક ગિરીશ દળવી અડફેટે આવતા થયા હતા ગંભીર રીતે ઘાયલ. સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા બાદ તબીબે જાહેર કર્યા મૃત. ગિરીશ દળવી ફરજ બજાવતા હતા સિક્યોરિટી ગાર્ડમાં. આર્થિક સહાયની માંગ કરતા પરિવારજનો.
કોઈ એક વ્યક્તિનો જીવ ગયો છે અને જેનું જાય તેને જ ખબર પડે. કે તંત્ર દાવા તો કરે છે કે અમે રખડતા ઢોર મુક્ત વડોદરા બનાવીશું, પણ તે બની નથી રહ્યું અને તેના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે.
કે ભાઈ એનાથી કઈ લાભ થશે એવું પ્રશ્ન કર્યો. કે ભાઈ એનાથી કઈ લાભ થશે એવું પ્રશ્ન કર્યો.
મારો પૂછવાનો મિનિંગ જ એ.
દીપ સોની છે, વોર્ડ નંબર છમાં રહીએ છીએ અને અહીંયા ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રીનો વોર્ડ છે. પણ અહીંયા ઢોરોનો ત્રાસ હોવાથી ગઈકાલે મારા મામા ગિરીશભાઈ દળવી, જે એમના ઘરેના મુખ્ય વ્યક્તિ હતા કમાવનારા, પણ ઢોરોના ત્રાસના લીધે હરણી વારસિયા રિંગ રોડ પર એમનું ગઈકાલે એક્સિડન્ટ થયું અને એમને એમનું મૃત્યુ થયું છે. તો એમનું અત્યારે તો કોઈ છે નહીં, તો એમને હવે આર્થિક રીતે કેટલી તંગી પડશે એ કોર્પોરેશને ધ્યાનમાં રાખવા જોઈએ કે આવી ઘટના ભવિષ્યમાં ફરી બને નહીં. અને અમારે જે મારા મામી છે, બરાબર છે, એમને કંઈક વળતરરૂપ જે થતું હોય તો પોસિબલ હોય તો કરી આપવા અમારી રિક્વેસ્ટ છે.
હા, અને શું થયું હતું પછી દવાખાને જવા માટે શું?
દવાખાના માટે પણ અમને બહુ તકલીફ પડી. ગોત્રી મેડિકલ કોલેજમાં એકસો આઠ બોલાવી, પછી ગોત્રી મેડિકલ કોલેજ ગયા અને ત્યાંથી અમને અમને સારવાર ન મળતા અમને આઈસીયુ બેડ માટે એસએસજી મોકલી આપ્યા અને એસએસજીમાંથી અમને ત્યાં ત્યાં પણ વોર્ડમાં ખસેડીને અમને સારવાર આપી, બરાબર, પણ જે જોઈએ એ પ્રમાણે અમને સારવાર મળી નથી અને તેનું પણ એકાદ કારણ હોઈ શકે કે જેને લીધે અમને મળી નથી, ફેસિલિટીનું મૃત્યુ થયું છે એમનું.
શું નામ તમારું?
સુદીપ સોની.
ગિરીશભાઈ
હા, શું બનાવ બન્યો હતો?
એ એ અમને બી નહીં, એકચ્યુઅલીમાં અમે ગયા હતા પ્રસંગમાં, એટલે અમને જ નહીં ખબર. અમને ફોન આવ્યો કે પડી ગયા, એટલે અમે ઘરે આવ્યા તો કે છે ગાયે ગાયે અડફટમાં જ લઈ લીધા, એવું કીધું એમને. એમને નહીં કીધું, પણ અમને આવું ખબર પડી. એટલે હવે એકચ્યુઅલી શું છે એ અમને નહીં ખબર.
એટલે કેટલા વાગે એક્સિડન્ટ થયો હતો?
આઠ વાગે સર્વિસ પરથી આવતા હતા.
અને પછી ગાયના અડફેટે એક્સિડન્ટ થયો અને પછી લઈ ગયા.
એ હા હા, તો પછી અમે પહેલાં અહીંયા તેજસમાં લઈ ગયા, તો એ નહીં એ કર્યું, તો ગોત્રી લઈ ગયા, તો ગોત્રી પણ એમને પછી મોટા દવાખાને મોકલ્યા, અમે ત્યાં ગયા.
મોટા દવાખાને સારવાર થઈ હતી?
થોડીક વાર નથી થઈ, પણ પછી એ લોકોએ એ કર્યું. થોડીક વાર પછી એમને પછી ટ્રીટમેન્ટ કરી થોડી.
શું એમને બ્રેન હેમરેજનો પ્રોબ્લેમ હતો?
બ્રેન હેમરેજ એમને એવું કીધું.
શું નામ તમારું?
કલ્પનાબેન ગિરીશભાઈ દળવી.
ક્યાં રહો છો તમે?
અહીંયા રહું છું, લક્ષ્મીનારાયણ સોસાયટી.
સોસાયટી?